હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો? ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે એક સસ્તી કિંમતની ઇકો ગાડી લઈને આવ્યા છીએ. સસ્તી કિંમતમાં ઇકો ગાડી વેચી દેવાની છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને ઇકો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. સાવ વ્યાજબી કિંમતમાં ગાડી આપવાની છે. ટીપટોપ કન્ડિશન છે, એન્જિન પાવરફુલ છે, સીએનજી ગાડી રહેશે. જે કોઈ મિત્રોને ઇકો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. જો મિત્રો તમારે ઇકો ગાડી ખરીદવી છે, મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ રહેશે બે હજાર ચૌદનું મોડલ છે. ચાચવેલી ગાડી રહેશે, સીએનજી ગાડી છે, પેટ્રોલ સીએનજીમાં ઇકો ગાડી રહેશે. મિત્રો, તમારે ઇકો ગાડી ખરીદવી છે, માલિકના નંબર તેમજ ઇકો ગાડી ક્યાં જોવા મળશે, ઇકો ગાડીની કિંમત તેની માહિતી આગળ વિડીયોમાં મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી અમારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે ઇકો ગાડી ખરીદવી હોય ને સાવ ઓછી કિંમતમાં આપવાની છે. બે હજાર ચૌદનું મોડલ રહેશે, વીમો પાર્સિંગ ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય ને કિંમત વિશે વાત કરું તો કિંમત ખાલી એક લાખ નેવું હજાર રૂપિયામાં ઇકો ગાડી વેચી દેવાની છે. કન્ડિશન સારી છે, એન્જિન પાવરફુલ રહેશે. ઇકો ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. જીજે છત્રીસ મોરબી જિલ્લાનું રજિસ્ટ્રેશન રહેશે. મિત્રો, તમારે ઇકો ગાડી ખરીદવી છે, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે માલિકના નંબર મળે નવ્વાણું બે પિસ્તાલીસ ત્રાણું એક અગિયાર તે માલિકના નંબર છે. ઇકો ગાડીના માલિકના નંબર છે, તમે તે ભાઈને ફોન કરી શકો છો. બે હજાર ચૌદનું મોડલ છે અને ગાડીના છ ઓનર છે. જીજે છત્રીસનું પાર્સિંગ રહેશે, વીમો પાર્સિંગ ચાલુ છે. તમારે ગાડી ખરીદવી હોય, કિંમત એક લાખ નેવું હજાર, બે હજાર ચૌદનું મોડલ છે. અને મિત્રો, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ઇકો ગાડી તમને મોરબી જિલ્લામાં જોવા મળી રહેશે. તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી અને ગામ ચિત્રાખાડા. વનાભાઈ પાસે ગાડી જોવા મળી રહેશે. ચિત્રાખાડા ગામમાં વનાભાઈ પાસે ગાડી જોવા મળશે. માલિકના નંબર વિડીયોના નીચે મળશે. બાકી તમારે ગાડી ખરીદવી હોય ને તો વિડીયોના નીચે જ તમને માલિકના કોન્ટેક નંબર મળશે. તમારે તે ભાઈને ફોન કરવાનો રહેશે અને તમે ગાડીની વધુ માહિતી અને ડિટેલ મેળવી શકો છો. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. વ્હાઇટ કલર છે, એન્જિન પાવરફુલ છે, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. અને આ મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય તેના ફોટા અને વિગત આપણા નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.